અરવલ્લી જીલ્લામાં મેઘરાજા થયા મહેરબાન. મોડાસા તાલુકામાં રાત્રિ દરમિયાન વરસ્યો ધોધમાર વરસાદ. મોડાસામાં 72 મીમી તો મેઘરજમાં 22 મીમી વરસ્યો વરસાદ. ત્યારે ભિલોડામાં 19 મીમી તો ધનસુરામાં 17 મીમી વરસ્યો વરસાદ. બાયડ તાલુકામાં 11 મીમી અને માલપુર તાલુકામાં 9 મીમી વરસ્યો વરસાદ. રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને સર્જાઈ ભારે હાલાકી. ખેતીલાયક વરસાદને પગલે ખેડૂતોમાં જોવા મળી આવ્યો ખુશીનો માહોલ. મુસળધાર વરસાદને લઈને વાતાવરણમાં પ્રસરી જવા પામી ઠંડક.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.